નમસ્કાર સાથીઓ, કુલ જે હાયર સેકન્ડરી ભરતી 10,483 હતી, 5623 હાયર સેકન્ડરીમાં અને ટાટ સેકન્ડરીમાં 4860, તો એમાંથી 8570 ફાઇનલ જગ્યાઓ ભરાઈ છે. હવે એમાંથી જે હાયર સેકન્ડરી છે એમાં 1636 ખાલી રહી છે, ટાટ સેકન્ડરીમાં 277 ખાલી છે. તો આમ કુલ જગ્યાઓ ન ભરાઈ એવી 1913 જગ્યાઓ છે. હવે એમાંથી 164 હાયર સેકન્ડરીમાં, 306 સેકન્ડરીમાં, એમ કુલ 470 ગેરહાજર છે. હાયર સેકન્ડરીને ટાટ સેકન્ડરી છે એમાં 1400 ગેરહાજર રહ્યા છે. એનો મતલબ એ છે કે ત્યાં જગ્યા લઈ લીધી છે પણ હાજર નથી થયા, તો 1400 એ ખાલી છે. અને 164 ને 306, આ 470નો આંકડો જે છે એ કોમન ઉમેદવારો છે. તો ત્રણેયનો સરવાળો તમે કરશો, 1913, 470 અને 1400, 3783 જગ્યાઓ ખાલી છે હાલના તબક્કે. વિષય વાઇઝ ખાલી જગ્યાઓ ક્યાં કેટલી રહી છે તમે સરકારી જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, એટલે કે ધોરણ 11-12ની ગ્રાન્ટેડ શાળાઓ છે, ત્યાં કેટલી ખાલી છે ત્યાં જોઈ શકો છો. તો કુલ જગ્યાઓ 3979 હતી, એમાંથી 3183 જગ્યાઓ ભરાઈ છે. આ રીતે 164 કોમન ઉમેદવારો છે, બરાબર. અને કુલ જે ખાલી રહી છે 796 ખાલી રહી છે. તો આ રીતે 960 જગ્યાઓ ખાલી છે, તમે જોઈ શકો છો. વિષય વાઇઝ આંકડા પણ સૌથી છેલ્લે જમણી કોલમમાં આપેલા છે. રેડ લાઇન જે છે ટોટલ વેકન્ટ પોસ્ટ, તો ત્યાંથી પણ તમે જોઈ શકો છો. આના આંકડા તમે બિન સરકારી માધ્યમિક શાળાઓ જે છે ધોરણ 9થી 10ની, તો એમાં પણ તમે જોઈ શકો છો કે જે કુલ સીટો હતી એ 3521 હતી. તો ગ્રાન્ટેડ શાળાઓની વાત છે, એમાંથી 3287 જગ્યાઓ ભરાઈ છે. તો કુલ જે જગ્યાઓ છે 234 ખાલી રહી છે અને 306 કોમન ઉમેદવારો છે, એટલે કે સરકારી ગ્રાન્ટેડમાં બંનેમાં હોય એવા. તો કુલ 540 જગ્યાઓ ખાલી છે. તો આટલી બહોળા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે, તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તૈયાર કરી લેજો. આપ સૌનો આભાર. Thank you very much.